ધોરણ 6, વિષય ગુજરાતી, પાઠ 11, એક જાદુઈ પત્ર વાર્તા. લેખક છે ડૉક્ટર રતિલાલ બોરીસાગર અને આ એક હાસ્ય કથા છે, એનો પ્રકાર છે. હવે આપણે બીજો પાઠ દેખીશું. પહેલો પાઠ આવતા એનામાં દેખ્યો, બીજો છે એ પણ આ પત્ર જેવો જ તમને મજા આવે એવો છે. એક સુવિખ્યાત એટલે પ્રખ્યાત કંપનીના હેડ ક્લાર્ક લેવાના હતા. મેં અરજી કરી. 15 દિવસ પછી મારા ઇન્ટરવ્યૂ આવ્યો. ઇન્ટરવ્યૂ એટલે કે તમને નોકરી માટે જે મુલાકાત લેવાની હોય તે. મને આ જાદુઈ પત્ર લઈ કંપનીના મેનેજરે મળવા તુક્કો સૂઝ્યો. તુક્કો સૂઝવો એટલે કે કંઈક આપણાને હોશ જાગવો. જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે, મૂર્ખાઓ દોડી જાય, આ યુક્તિ મેં ઘણીવાર સાચી ઠેરવી. મેં નિરંજનની વાત કરીને પેલા પત્ર આપવા કહ્યું. નિરંજને કહ્યું, આ પત્ર આપવામાં તો વાંધો નથી, પણ તને આનો ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી બાજુ પર રહેશે ને ક્યાંક તો ભરાઈ પડીશ. પણ મને વિશ્વાસ, આત્મવિશ્વાસ આવી ગયો છે. મેં કહ્યું, તારી સાથે રહીને મેં આવડત કેળવી લીધી છે. ગુરુએ શિષ્ય પર ભરોસો તો રાખવો જોઈએ ને. નિરંજનને પત્ર આપી પત્ર લઈ હું કંપનીના હેડ ઓફિસ પહોંચી ગયો, એટલે મુખ્ય કાર્યાલય. અને કંપનીના પીએ, પીએ એટલે અંગત મદદનીશ. મેં ચિઠ્ઠી મોકલી કેવડાવ્યું, લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈને મેનેજર સાહેબને મળવા આવ્યો છું. થોડી વારમાં તેડું આવ્યું. તેડું આવ્યું એટલે બોલાવ્યા. મેનેજર પીએ ઓફિસમાં મને લઈ જવા આવ્યો. મારી ગભરામણ વધતી જ હતી. મારાથી કંઈ ગલ્લા તલ્લા થઈ જાય તો નહીં, ગલ્લા થલ્લા એટલે બહાના તો નહીં થઈ જાય ને. તે પહેલાં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. અમોઘ, અચૂક. એક પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો. પત્ર જોઈને ચમક્યા. તેને કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે. હા, મેં કહ્યું. તમે એમને ક્યાંથી ઓળખો છો? મારા કાકા, મીન્સ કે મારા મિત્રના કાકા. પત્રમાં શું લખ્યું છે? પેલો સનાતન પત્ર પ્રશ્ન તેના મુખમાં સરી પડ્યો. મેં પત્ર ઉવેખી નથી, મેં પત્ર વાંચ્યો નથી. ઉવેખ્યો હોત તો કઈ જરા હસ્યા. ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા. હું ગભરાઈ ગયો. કુરુક્ષેત્રમાં મૂંઝાયેલા અર્જુન જેવી મારી સ્થિતિ થઈ ગઈ. કુરુક્ષેત્ર જ્યાં કૌરવ પાંડવોનું યુદ્ધ થયું હતું તે જગ્યા. કૃષ્ણ નિરંજનને ત્યાં હાજર ન હતો. થોડી વાર પીએ બહાર આવ્યા અને કહ્યું, અંદર જાઓ, સાહેબ બોલાવે છે. હવે તો હું ધ્રુજવા લાગી ગયો. ઘડીભર મને થયું કે નાસી છૂટું, પણ એમ કરવામાં હિંમત ચાલી નહીં. ફાંસીની ખોલ ખોલી ખોલી એટલે એ કોરડી. હું હોઉં ઘસડાતો અંદર ગયો. અંદર સાહેબ બેઠા હતા. હું અંદર ગયો. એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા એટલે એકદમ તલ્લીન. હું જઈને ઊભો રહ્યો અને કહ્યું, બેસો સાહેબ. હું એમને પૂછ્યું, વેદ સાહેબ કેવી રીતે ઓળખતો? મારા મિત્ર નિરંજન વેદના કાકા છે. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે એમ. નિરંજન મારો મિત્ર છે. આ સારું, આ પત્ર તો મારો જ છે, મારા જ અક્ષર છે. સ્વગત એટલે મનમાં બોલતા હોય એમ કહ્યું. પણ શું લખ્યું છે એનો અત્યારે ખ્યાલ નહીં આવતો. તમે કહો કે આ પત્ર મારા પર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ નથી આવતું. આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી, એટલે ધરતી ફરવી એટલે ચક્કર આવવા લાગી ગયા. સાહેબના ટેબલ પર પડેલા પાટિયા પર મારી નજર પડી. લખ્યું હતું MG વેદ. મારું નસીબ મને ખુદ વેદ સાહેબ પાસે ખેંચી લાવ્યો. મેં નિરંજનની વાત કરી હોત તો આ ગોટાળો ન થતો. ગોટાળો એટલે મીન્સ ગરબડ. વેદ સાહેબ પત્ર હજુ ઉલ્લેખવામાં પ્રવૃત્ત હતા એટલે તલ્લીન હતા, એટલે પ્રવૃત્તિ કરતા. થોડી વાર પત્ર સામે જુએ, થોડી વાર મારી સામે જુએ, પછી એ સ્વગત એટલે મનમાં બોલ્યા, એમ ફરી બોલ્યા, મેં નિરંજન એના ભાઈ કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ નથી આવતું. આ લેટર પેડને અક્ષર તો મારા જ છે, માત્ર પત્ર કોને ઉદ્દેશીને એટલે કોને અનુલક્ષીને લખ્યો તેનો ખ્યાલ નથી આવતો. જરાક ખ્યાલ આવે, કંઈક સમજાય, પણ ઓલ રાઈટ, ઓલ રાઈટ એટલે બરાબર. તમારે કામ શું કરવું છે સાહેબ? મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે. ક્લાર્ક એટલે કારકુન. ઓહો, એમ વાત છે. અઠવાડિયા પછી તપાસ કરજો. અને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું. અલબત્ત પેલો જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો, એનો મને અફસોસ મને નિરંજનના દિવસો સુધી રહ્યા કર્યો. હવે આપણે આ પાઠ દરેક વિદ્યાર્થી ફરી એકવાર વાંચી લેશું. શબ્દ સમજૂતી: વેવિશાળ, સગાઈ, લાયન્સ ક્લબ એક આંતરરાષ્ટ્રીય સામાજિક સંસ્થા, દૃઢમુગ્ધ, આશ્ચર્યચકિત, વિકટ, કઠિન, નુસ્ખા, ખોટા દાવા, ગલ્લા તલ્લા, આડું અવળું, અમોઘ, મૂલ્યવાન, મશગુલ, તલ્લીન, રૂઢિપ્રયોગના, ઝંખવાણા પડી જવું, છોભીલા પડી જવું, સ્તબ્ધ થઈ જવું, આશ્ચર્યચકિત થઈ જવું, ઠાવકાઈથી કેવું, ગંભીરતાથી કેવું, મોતિયા મરી જવા, હોશ ગુમાવવો, ભરાઈ પડવું, ફસડાઈ જવું. હવે આપણે ભાષા સજ્જતા દેખીશું. પેજ નંબર 10, એમાં છે નામ પદ. શબ્દ વાંચો, જે ગાઢા છે એ પણ વાંચો કે તે ટિકિટ લાવ્યો, વેદ સાહેબનો પત્ર છે, કાગળ કાઢી મારા હાથમાં મૂક્યો. તો આ પહેલા વાક્યમાં ટિકિટ છે, બીજામાં પત્ર છે, ત્રીજામાં કાગળ વિશે છે, હાથ છે, ચોથામાં નિરંજન અને એક રવિવાર, આ કોઈ વ્યક્તિ સૂચવી જાય છે. ટિકિટ, પત્ર, કાગળ, હાથ, નિરંજન, રવિવાર વગેરે નામો છે અને વ્યક્તિ, પદાર્થ, વસ્તુની ઓળખ માટે શબ્દને નામ કહેવાય છે. તો વ્યક્તિને સૂચવતા નામને વ્યક્તિવાચક નામ કહેવાય, જેમ કે રમણ, રમેશ, હેતવી, દિયા. અને જો દ્રવ્ય પદાર્થને સૂચવતા તેને દ્રવ્યવાચક કહેવાય, જેમ કે ઘી, તેલ, પાણી. ને આખી જાતિને સૂચવતા જાતિવાચક કહેવાય, ગાય, બકરી, છોકરો, છોકરી. આખા જૂથ સમૂહને સૂચવતા માટે સમૂહવાચક કહેવાય, લશ્કર, ટોળું, વર્ગ. કશા ભાવને સૂચવાતા નામ માટે ભાવવાચક કહેવાય, પ્રેમ, ગુસ્સો, દયા. ક્રિયાને સૂચવતા અક્ષરને ક્રિયાવાચક કહેવાય, દોડ, ચાલ, ખેસ, બેસ, ઉઠ. તો આવા નામ વપરાય છે ત્યારે નામપદ તરીકે ઓળખાય છે. એક વાક્યમાં એક કે કરતાં વધારે નામો હોઈ શકે, કારણ કે ઘણી વ્યક્તિ, પદાર્થની વાત આવી જાય છે. હવે આપણે દેખીશું વિકલ્પો.
પહેલો વિકલ્પ, ફિલ્મ જોવા જવા માટે બંને મિત્ર પાસે શું નહોતું? તો ટિકિટ. પત્ર કોણે લખ્યો હતો? તો નિરંજનના કાકાએ. મેનેજર પત્ર વાંચી શક્યા નહીં, કેમ કે પત્ર બરાબર અક્ષરે લખાયેલો ન હતો. બંને મિત્રોને શેનો અફસોસ હતો? પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો. હવે નીચેના એક એક વાક્યમાં સવાલના જવાબ. નિરંજન અને તેના મિત્ર ફિલ્મ જોવા જવાનું ક્યારે નક્કી કર્યું? રવિવારે સવારે. પત્ર કોણે લખ્યો હતો? નિરંજનના દૂરના કાકા વેદ સાહેબે. વેદ સાહેબ કયો હોદ્દો ધરાવે છે? લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર. ફિલ્મ જોવા જવા માટે મેનેજરને સી વ્યવસ્થા કરી? બાલ્કનીમાં બે વધારાની ખુરશી, એક્સ્ટ્રા ચેર. નિરંજન મિત્રને ક્યાં અને ક્યાં નોકરી મળી ગઈ? વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક તરીકે. સ્વાધ્યાયના પ્રશ્નોત્તર દેખીશું. સ્વાધ્યાયના પ્રશ્નોત્તરની અંદર આવશે, પત્ર જાદુઈ કેમ લાગ્યો? કે લેખકે એમના મિત્ર નિરંજન સાથે રવિવારે સવારે સિનેમાગૃહ જોવા ગયો, અગાઉથી ટિકિટ ન લીધી હતી અને હાઉસફુલ હતી અને તેમણે કોઈ અક્ષરો ન ઉકલે એવો પત્ર લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર વેદ સાહેબને એમ કહીને આપ્યો. નિરંજન પત્ર શો લાભ થયો? પત્રના કારણે મફતમાં ફિલ્મ જોવા મળી. નિરંજનના મિત્રએ પત્ર ઉપર કેવો ઉપયોગ કર્યો? સુવિખ્યાત કંપનીમાં ક્લાર્કની અરજી કરી, ઇન્ટરવ્યૂ માટે ગયો, પત્ર સાથે લઈને ગયો, મેનેજરે બોલાયો, જે પત્ર લખ્યો હતો એ જ વ્યક્તિ વેદ સાહેબ મેનેજર જ પોતે જ હતા. આ પ્રમાણે વેદ સાહેબ વિશે પાંચ સાત વાક્ય લખો કે એમજી વેદ, લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર, નિરંજનના દૂરના કાકા. નિરંજને જે કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા ગયો ત્યાં તેમનો મેનેજર જ હતા, પત્ર તેમના જ હાથમાં, પોતે જ વાંચી ન શક્યા. હવે પ્રશ્ન આગળ, તમે આ પત્રનો ઉપયોગ કેવી રીતે કરશો? તો હું આ પત્રનો ઉપયોગ અંગત લાભ મેળવવા માટે. ક્યારે? આ પત્ર તમને બંનેને શો ફાયદો થયો? કે આ પત્રથી નિરંજનના મિત્ર મફતમાં ફિલ્મ જોવા મળી અને પત્રથી નિરંજનના વેદ સાહેબને ક્લાર્કની નોકરી મળી. રૂઢિપ્રયોગના અર્થ આપણે આગળ દેખી લીધા. હવે યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. કેમ હું ખોટો હતો, આ તમારે ફોટોમાંથી દેખી લેવા. હવે વાક્યમાં ક્રિયાપદ અને મૂળ જગ્યા પરથી મૂકીને ફરીથી લખો કે આવો ખાવા મારા ચાખેલા બોર, તો આવો, તો મારા ચાખેલા બોર ખાવા આવો. રાજાએ સાંભળ્યો ફકીરનો જવાબ. રાજાએ ફકીરનો જવાબ સાંભળ્યો. તો આ પ્રમાણે ચારે બાજુ પક્ષીઓની વિખરાયેલા પીછા, પંખીઓના પીછા ચારે બાજુ વિખરાયેલા હતા. બા તો ગયા સીધા બાપુ પાસે. બા તો સીધા બાપુ પાસે ગયા. તમે વાપરી હશે લાકડામાંથી બનાવેલી કાસકી. તમે લાકડામાંથી બનાવેલી કાસકી. હવે સૂચના પ્રમાણે લખો. અહીં અંગ્રેજી શબ્દની યાદી બનાવવાની છે કે show, film, ticket, theatre, housefull, letter pad, manager, cabin, Lions Club, district governor, balcony, extra chairs, interval, police, office, આ પ્રમાણે. પછી બીજા વ્યવહારમાં આવતા અંગ્રેજીની યાદી: doctor, nurse, injection, hospital, account, aluminium, diesel, dairy, post office, ball pen, trade વગેરે. ત્યાર પછી છે આ શબ્દો પૈકી કોઈ બે શબ્દો પરથી ફરી ત્રણ ત્રણ વાક્ય બનાવો કે સંજીવ કુમાર ડૉક્ટર છે, તો દર્દીએ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ડૉક્ટર સમાજના સેવક છે. પછી થિયેટરના વિશે બે ત્રણ વાક્ય. અમારા ઘર પાસે થિયેટર છે. અમે થિયેટરમાં ફિલ્મ જોવા જઈએ છીએ. મમ્મી અને પપ્પા થિયેટર. તો આવા બીજા શબ્દ તમે વાક્યના આધારે વિદ્યાર્થી મિત્ર બનાવી શકશો. હવે અહીં પાઠ પૂર્ણ થાય છે. દરેક જણે ગુજરાતીની નોટમાં આખા પાઠના સ્વાધ્યાય આખો અને ભાષા સત્તા પણ ઉતારવાની રહેશે. અસ્તુ.